રાજુલાના ઝાંઝરડા ગામે માતાજીના મંદિરે તારીખ સત્તાવીસ બાર બે હજાર વીસના રોજ બપોરના ત્રણ કલાકે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવા ચૂંટાયેલા પદ અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમાં પ્રમુખ સ્થાને રૂખડ બાપુની વાવડીના મહંત શ્રી બાબુભાઈ બાપુ તથા રાષ્ટ્રીય સાધુ સંત સંગઠનના પ્રમુખ શ્રી ઓમનાથગીરી બાપુ, છતડિયાના મહંત શ્રી લક્ષ્મણદાસ બાપુ, મોમાઈના વડ તથા ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ પ્રતાપભાઈ વરુ તથા રાજુલા માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર મનુભાઈ ધાખડા, દાદાબાપુ કાતર દરબાર તથા માજી પ્રમુખ મનુભાઈ ધાકડા, દાદબાપુ કાતર દરબાર તથા માજી પ્રમુખ હનુભાઈ ધાકડા, વાવેરા નિર્મળભાઈ ઘુમણા તથા રાજુલા અને જાફરાબાદ તાલુકાના કાઠી સમાજના સરપંચો તથા ઉપસરપંચ તથા અન્ય વડીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નવા ચૂંટાયેલા પદ અધિકારીઓ જેવા કે ભૂપેન્દ્રસિંહ બસિયા, મનુભાઈ ધાખડા, અમરીશભાઈ વરુ, બામમામા કોટીલા, મહેન્દ્રભાઈ ધાખડા આ મહાન અનુભવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ માતાજી મંદિરના વિકાસ માટે ધાકડા ભાઈઓની મિટિંગનું આયોજન કરવામાં આવેલું. તેમાં પ્રમુખ સ્થાને રખોડ બાપુની વાવડીના મહંત શ્રી બાબુભાઈ બાપુ તથા રાષ્ટ્રીય સાધુ સંત સંગઠનના પ્રમુખ શ્રી ઓમનંદગીરી બાપુ છતડિયા તથા મહંત શ્રી લક્ષ્મણદાસ બાપુ, મોમાઈના વડ તથા ગુજરાતી કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ પ્રતાપભાઈ વરુ તથા રાજુલા માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર મનુભાઈ ધાકડા, દાદબાબુ કાતર દરબાર તથા માજી પ્રમુખ હનુભાઈ ધાકડા, વાવેર નિર્મળભાઈ ખુમાણ તથા રાજુલા અને જાફરાબાદ તાલુકાની કાઠી સમાજના સરપંચો તથા ઉપસરપંચ તથા અન્ય વડીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નવા ચૂંટાયેલા પદ અધિકારીઓ જેવા કે ભૂપેન્દ્ર બસિયા, મનુભાઈ ધાકડા, અમરીશભાઈ વરુ, બામમામા કોટીલા, મહેન્દ્રભાઈ ધાકડા આ મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ માતાજી મંદિરના વિકાસ માટે ધાકડા ભાઈઓની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યારે બાબરિયાવાડના કાઠી સમાજના આગેવાનો, વડીલો તથા યુવાનો હાજર રહેલા હતા અને માતાજીના મંદિરના લાભાર્થે દાન ફાળો જેવી રકમ કાઠી સમાજના આગેવાનો દ્વારા આપવામાં આવી હતી. મનુભાઈ ધાખડા વડલીવાડા તથા દિલુભાઈ વરુ અને વનરાજભાઈ વરુ તથા વીરભદ્રભાઈ ડાભિયા દ્વારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેશભાઈ ધાખડા કડિયાળીવાડા, અમરુભાઈ ધાખડા તથા હનુભાઈ ધાખડા દ્વારા કરવામાં આવેલું હતું. સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક ફરજિયાત રાખવામાં આવે તેની પૂરતી તકેદારી લેવામાં આવી હતી. રિપોર્ટર મહેશ વરુ, રાજુલા.